સદગુરુ ગુણપતિ ને શારદા, પ્રથમ નમન કરવાના ઠામ. સદગુરુ ગણપતિ શારદા, પ્રથમ નમન કરવાના ઠામ. ચરણે ગયે સુખ આપશે. ઓત પૂરે મનની હામ. સદગુરુ એસી કરી, એસી કરે નહીં કોઈ. નવખંડ ને સપ્ત પાતાલ મેં એના પલાન પકડે કોઈ. આપણે આજે નિમિત્તે આજ ભેગા થયા છે બધા કે જમુમાની ઉત્તર ક્રિયા નિમિત્તે બધા ભેગા થયા. હવે અમીન પાછળ ન આવી જઈએ તો એ જીવને પરમાત્મા કાયમને માટે એવા સ્થાનમાં આપે કે ને આ ચક્કરમાં પાછું આવવું ન પડે. કારણ કે હર જીવ આવ્યા પરિબ્રહ્મ પાસેથી, જીવભૂત સનાતન. આ જીવ છે એ સનાતન જ છે, પણ છતાં ઈશ્વરથી વિખૂટો કેમ પડેલો છે? કોણ ભાઈ વાતો કરે હે? તો વાંધો નહીં. તો આ જીવ એક ઈશ્વરનો અંશ જ છે અને એની પાસે થઈને જ આવ્યો અને ઈશ્વરે આપણે શા માટે અહીં મોકલ્યા છે?
કે હે જીવ, તું લક્ષ ચોરાસી ફરી ફરી અને અહીં આવ્યો છે, તો હવે તને દયા કરીને આ મનુષ્ય જન્મ પાછો આપું છું. ઈશ્વરે આ મનુષ્ય જન્મ આપણે વારે વારે ન મળે. મનુષ્ય મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને મળે નહીં વારંવાર. એ ભાઈ તું ભજી લે ને કીર્તાર. આ સતાર શાહ મુસલમાનમાં થઈ ગયા, એની આપણા હિન્દુનો ભગવાનની વ્યાખ્યા તો જો કરી, તમે શબ્દો તો સાંભળો. એવું કીધું છે કે આ વારે વારે આ મનુષ્ય જન્મ અવતાર નથી મળતો. આ તો લક્ષ ચોરાસી ફરી ફરી અને તમે એટલો ફરી ફરીને થાકી જાઓ, પછી ભગવાન એવો દયાળુ છે મારો નાથ, પછી એને દયા આવે કે આ જીવ હવે જો એટલું બધું ફેરવું અને કાંઈક પણ એને હૃદયની અંદર, એના જીવની અંદર જો સત્ય માર્ગ મળી જાય તો મનુષ્ય અવતાર પાછો આપો. પછી ફરી ફરી પાછો એક મનુષ્ય અવતાર આપે. પણ આ અવતાર આપ્યા પછી આપણા છે જીવ ભૂત સનાતન છે, સનાતન, પણ માયામાં ભળી જાય એટલે વિકુટો થઈ જાય. વિકુટો થઈ જાય એને મળવા માટે આ મનુષ્ય અવતાર છે. પણ એવો કોઈ સદગુરુનો ભેટો થઈ જાય તો પાછો પામી શકે. તો સદગુરુ તો એમને એમ તો ક્યાંય મળતા નથી, એની પાછળ આપણે શ્રમ વેઠવો પડે. સદગુરુ બીજું કોઈ નહીં, આપણો ઈશ્વર, આપણો સદગુરુ, જગતગુરુ, જગતગુરુનું કીધું છે સંતોએ એને. તો એના સાનિધ્યમાં વયા જઈએ, તમને કાંઈ સમય ન મળે તો કંઈ નહીં, પણ ભગવાને મનુષ્ય જેવો દેહ આપ્યો તો આપણે એને કમસે કમ અડધી કલાક તો આપીએ. હા, ભેગું કરવા જ આપણે મોકલ્યા છે ભગવાને, આપણે આ બધું ભેગું કરવા જ મોકલ્યા. આ દીકરા દીકરીઓને માયા અને મલકટ, અરે દીકરા ને દીકરીઓ તો ભાઈ આ કાગડા, કૂતરા, મીંદડા, બિલડા, વાઘ, વરુ બધાયને છે, પણ આપણે કંઈક વિચિત્ર પ્રકારે મોકલ્યા છે. આ છે તારું, એની હારે કોઈ મના નહીં, પણ આ મારું કરીને બેહી ગયા ને ન્યા તકલીફ છે. આપણું નથી ભાઈ, આપણો આ ઈશ્વર છે. આપણે ઈશ્વરના થઈ જાઓ તો બીજું કંઈ કરવું નથી. આપણે ઈશ્વરનો અંશ જ છે, આપણે ઈશ્વરના થઈ જઈએ, ઈશ્વર આપણો થઈ જાય. એટલે ભગવાને મનુષ્ય જેવો આ જન્મ આપ્યો છે. તો આ જીવાત્માની પાછળ જ્યાં બેઠા હોય ત્યાં 10-15 મિનિટ એવી ધૂન બોલજો અને પ્રાર્થના કરજો કે હે પરમાત્મા, એ આત્માને જાય જ્યાં જાય ત્યાં એને કામીને માટે ચિરંજીવી સુખ દેજે. આવી પ્રાર્થના કરી અને ધૂન બોલજો બધાય.
માટે રામ નામ કી લૂંટ હૈ, રામ નામ કી લૂંટ હૈ, ને જીવડા લૂંટી શકો તો લૂંટ, પાછળથી પસ્તાએગો. જબ પ્રાણ જાએગો છૂટ. પછી કાંઈ નથી થતું. વરસાદ મોજ પાર બાંધી લો તો પાણી રોકાય, નકર આખું વયું જાય. એટલે જિંદગી આખી પૂરી થઈ જાય આપણે. અને કાંઈ ન કરીએ તો આ પાણી બધું વયું જવાનું, જિંદગી વહી જવાની. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ. જ્યાં બેઠા હોય. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. જય જય બોલો આનંદ સીતારામની રે, જય જય બોલો, બધા ભાવથી બોલો, જય જય બોલો આનંદ સીતારામની રે, જય જય બોલો. એ સીતા રામની રે, રાધે શ્યામની રે. સીતા રામની રે, રાધે શ્યામની રે. ભાવથી સબ ગાઈએ. જય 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 બોલો આનંદ સીતારામની રે, જય જય બોલો, જય જય બોલો આનંદ સીતારામની રે, જય જય બોલો. સીતારામની રે, અયોધ્યા ધામની રે. સીતા રામની રે, અયોધ્યા ધામની રે. અયોધ્યા ધામની રે, ગોકુળ ધામની રે. ગોકુળ ધામની રે, વૃંદાવન ધામની રે. જય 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 બોલો આનંદ સીતારામની રે, જય જય બોલો આનંદ સીતારામની રે, જય જય બોલો, બોલો બોલો. સીતારામની રે, ચારે ધામની રે. સીતા રામની રે, ચારે ધામની રે. જય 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 આનંદ સીતારામની રે, જય બોલો, જય બોલો આનંદ સીતારામની રે, જય બોલો.
સીતારામની રે, રણુજા ધામની રે. સીતા રામની રે, રણુજા ધામની રે. રણુજા ધામની રે, મામા દેવની રે. રણુજા ધામની રે, મામા દેવની રે. જય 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 બોલો આનંદ સીતારામની રે, જય બોલો, જય બોલો આનંદ સીતારામની રે, જય બોલો સીતારામની રે, રણુજા ધામની રે. રણુજા ધામની રે, રામા પીરની રે. રામા પીરની રે, પરતા પીરની રે. જય જય બોલો આનંદ સીતારામની રે, જય જય બોલો, જય જય બોલો આનંદ સીતારામની રે, જય જય બોલો. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે. અરે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે. ભાવ સે સંભળાઈએ. એ શ્રી રાધે જય જય રાધે, રાધે રાધે, શ્રી રાધે જય જય રાધે. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે. જય હો. સબ ગાઈએ. અરે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે. હે રઘુપતિ રાઘવ એ રઘુપતિ રાઘવ રાજા રામ. સગાઈએ અરે પતિત પાવન સીતારામ, હે પતિત પાવન સીતારામ. કે માતા કૌશલ્યા ઝુલાવે રામ, એ માતા કૌશલ્યા ઝુલાવે રામ. અરે દશરથ કહે પ્યારે રામ, અરે દશરથ કહે પ્યારે રામ. એ રઘુપતિ રાઘવ રાજા રામ, જય હો. હે રઘુપતિ રાઘવ રાજા રામ. અરે પતિત પાવન સીતારામ, અરે પતિત પાવન સીતારામ. હે ભક્તો કે રખવાલે રામ, હે ભક્તો કે રખવાલે રામ. અરે સંતો કે પ્રતિપાલક રામ, અરે સંતો કે રખવાલે રામ. એ મુખ મેં તુલસી ઘટમાં રામ, એ મુખમાં તુલસી ઘટમાં રામ. તમે સર્વે બોલો સીતારામ, અરે તમે સર્વે બોલો સીતારામ. એ સીતારામ સીતારામ ભજ પ્યારે, એ સીતારામ સીતારામ ભજ પ્યારે. કારણ આ મનુષ્ય જન્મ નહીં વારંવારે, આ મનુષ્ય જન્મ નહીં વારંવારે. એ લીજે છે જગમાં સીતારામ, એ દિવસે જન્મા સીતારામ, અરે રાત રે જન્મા રાધે શ્યામ, અરે રાત રે જન્મા રાધે શ્યામ. એ ધનુષધારી સીતારામ, ધનુષધારી સીતારામ, અરે મુરલીધારી છે ઘનશ્યામ, અરે મુરલીધારી છે ઘનશ્યામ. એ રાવણ માર્યો સીતારામ, એ રાવણ માર્યો સીતારામ, અરે કંસને સહાયો રાધે શ્યામ, કંસને સહાયો રાધે શ્યામ. એ હનુમાન વાલા સીતારામ, એ હનુમાન વાલા સીતારામ, અરે અર્જુન ને વાલા રાધે શ્યામ, અર્જુન ને વાલા રાધે શ્યામ. એ શબરીને વાલા સીતારામ, એ શબરીને વાલા સીતારામ, મીરાને વાલા રાધે શ્યામ, હા મીરાને વાલા રાધે શ્યામ. એ સીતારામ સીતારામ ભજ પ્યારે, હે સીતારામ સીતારામ ભજ પ્યારે, આ મનુષ્ય જન્મ નહીં વારંવારે. રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ. રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ હરે રામ જાના રામ. હરે રામ હરે રામ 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 હરે રામ. હે રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ રામ સીતા રામ રામ રામ. રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ. હે રાત રે નિંદ્રા દિવસે કામ, હે રાત રે નિંદ્રા દિવસે કામ, તમે ક્યારે ભજશો સીતારામ? તમે ક્યારે ભજશો સીતારામ? અમે હાથે કરશું ઘરના કામ, હે હાથે કરીએ ઘરના કામ, મુખથી બોલશું સીતારામ, અમે મુખથી બોલશું સીતારામ. હનુમાન તુમારી જય જય હો, બજરંગી તુમારી જય જય હો, MAMADEV તુમારી જય જય હો, MAMADEV તુમારી જય જય હો. હે ભોલેનાથ તુમારી જય જય હો, ભોલેનાથ તુમારી જય જય હો, ભોલેનાથ તુમારી જય જય હો, ભોલેનાથ તુમારી જય જય હો. અમિ નારાયણ નારાયણ નારાયણ, આદિ નારાયણ નારાયણ નારાયણ, બદ્રી નારાયણ નારાયણ નારાયણ, બદ્રી નારાયણ નારાયણ નર નારાયણ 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 સૂર્ય નારાયણ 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 સૂર્ય નારાયણ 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 નર નારાયણ નારાયણ નારાયણ. ઓમ નમઃ શિવાય, બોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, બોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, બોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, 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 શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. સદગુરુ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણ લાલ કી જય, હનુમાન જતી મહારાજ કી જય, સનાતન ધર્મની જય, સર્વે સંતોની જય, સર્વે ભક્તોની જય, अपने अपने ગુરુદેવ માતા પિતાની જય. ઓમ નમઃ પાર્વતી પતિએ, હર હર મહાદેવ.
બોલ ને. ક્યાં? શું કામ છે? હા. તો કામ કરવું? હા.